આજે કોરોના વાયરસ કેસમાં દેશમાં ફરી એકવાર કોરોના વાયરસ લોકો ભોગ લઈ રહ્યો છે. કોવિડથી સંક્રમિત થયા પછી દરરોજ કોઈ ચોક્કસ પણ મૃત્યુ પામે છે. દેશમાં ફરી એકવાર કોરોના વાયરસ ઝડપી ફેલાઈ રહ્યો છે. કોવિડના કેસો વધારો થઈ રહ્યો છે. નવા વર્ષમાં પણ આ વાયરસ ઘાતક બની ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોના સંક્રમિત પાંચ દર્દીઓના મોત થયા છે. આ અંગે કેન્દ્ર અને રાજ્ય સરકારો હોસ્પિટલો તૈયાર રહેવાનો નિર્દેશ આપ્યો છે. દરમિયાન કોરોના વાયરસ જે વનના નવા પ્રકારના કારણે સૌથી મોટી સમસ્યા છે. ચીનથી શરૂ થયેલો કોરોના વાયરસ સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગયો છે. હવે આ વાયરસ વિવિધ પ્રકારનો સામે આવી રહ્યો છે. જો કે કોઈ કોરોના રસીકરણ આવા વાયરસો સામે લડવાની કોઈ સમસ્યા વધારો થયો છે. કોવિડ હજુ પણ સમાંતર હુમલો કરતું રહે છે. શ્વસન અથવા ફેફસા સંબંધિત રોગોથી પીડિત લોકો આ વાયરસથી સૌથી વધુ સંઘર્ષ હોય છે. દરમિયાન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બુધવારે કોરોના કેસને લઈને ડેટા જારી કર્યો છે. સમગ્ર કેસમાં ચાર હજાર ચારસોની નજીક પહોંચી ગયા છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ કોરોના વાયરસ નવા કેસ સામે આવ્યા છે. તેની સંખ્યા સતત વધી રહી છે. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં છસો બે નવા કેસ નોંધાયા છે, જ્યારે પાંચ દર્દીઓના મોત થયા છે. કોવિડના નવા કેસોને કારણે સક્રિય કેસોની સંખ્યા પણ વધી રહી છે. હાલમાં દેશમાં કુલ સક્રિય કેસમાં ચાર હજાર ચારસો ચાળીસ છે. આવી સ્થિતિમાં લોકો હવે ભીડભાડવાળી જગ્યા ટાળવું જોઈએ. જે વન કેસની વધી રહ્યો છે. કોરોના વાયરસ નવા પ્રકારના જે વનના કેસ વધી રહ્યા છે. દેશમાં નવા પ્રકારનો પ્રથમ કેસ કેરલામાં આવ્યો હતો, જ્યારે આ વાયરસને કારણે બે લોકોના મોત થયા છે. દક્ષિણના રાજ્યોના સૌથી વધુ કેસ નોંધાયા છે. અત્યાર સુધીના અઠ્યાવીસ ડિસેમ્બર સુધીના નવા પ્રકારના જે વનના ચારસો પિસ્તાળીસ કેસ નોંધાયા છે. આ એકવીસ નવેમ્બર આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે નોંધાયેલા કેસોના આંકડા છે.